રામ, જય શ્રી રામ. ઓટ ઓટ.
ઉઠ જા, ઉઠ જા, ઉઠ જા.
જય શ્રી રામ બોલ, જય શ્રી રામ બોલ,
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હા, ઓટ. ઉઠાઈ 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 લે એમ રબો.
ચાલ ઊભો થઈ જા.
ના,
હા, બે બે વાટકી કેટલી પાવી દવા?
એક જ, એક જ.
એક બીજી પાવું.
જો.
ચાલ ઊભો થઈ જા એકવાર, ચાલ.
ઓટ ઓટ. હા,
હવે તો એક વાટકી બીજી દવા પી લીધી, ઊભો થઈ જા. કાઢ જોર કાઢ, આજે તો તારે ચાલતા જ જવાનું છે અહીંથી.
જો.
ઉઠ જા, ઉઠ જા,
બસ.
ઓટ.
ઉઠ.
હા, હા, હમ.
હા, ધીરે ધીરે ચાલ હવે.
હમ.
ચાલ જરાક સીધો ઉભો રાખો બાબાઈ હવે, બસ એમ.
હા, હા,
હવે તો તું જોવાનો જ બની જાય આ દવા પીને. હા, જેવો હતો તેવો થઈ જાય.
હા, હા, કઈ નહીં.
સર.
કઈ નહીં, કઈ નહીં, દવા પીએ એટલે
આપણે કયા વારે લાવેલા એને? ગયા રવિવારે લાવેલા ને? હા, કયું ગામ છે આપણું?
લીંબી, લીંબી, લીંબી.
લીમજીરી. એના તમે શું લાગો?
લીંબી.
એ મારા દાદા.
મારો સાસો.
તમારા દાદા છે. તે દિવસ આવેલા ને તમે?
હા,
હા, આવેલા.
શું નામ આપણું?
વિપુલ.
વિપુલભાઈ.
મારો છોકરો.
હવે તમે રવિવારે આવેલા, હવે કઈ પરિસ્થિતિમાં આ ભાઈને લઈને આવેલા અહીંયા?
હા,
ત્યારે ઉચકી લઈ આવેલા.
ઉચકીને
લે આવે.
લઈ આવેલા.
ઉચકીને લાવેલા.
હા.
હવે તમે કેટલા સમયથી આ આવું છે આ લકવાવાળું?
શનિવારે રાતે આઠેક વાગે.
કેટલોક સમય થયો?
ગયો શનિવારે.
બે ત્રણ.
એ હમણાં શનિવારે નહીં.
બે ત્રણ ત્રણેક અઠવાડિયા થયા.
ત્રણેક અઠવાડિયા. તો તો દવાખાનાને એવું લઈ ગયેલા તમે?
બેનો જ રાત.
નહીં,
દવા
નહીં.
દવાખાનામાં નથી લઈ ગયા.
નથી લે? કઈ દવા કરેલી તમે?
નહીં નહીં,
અહીંયા જ આવે.
અહીંયા આપણે ત્યાં જ આવ્યા,
પહેલી જ વખત આવેલા.
હા.
હા, પહેલી વખત.
બરાબર?
હા.
તો ગઈ વખત રવિવારે તમે
આવેલા.
કેવી પરિસ્થિતિમાં લાવેલા જરા તમે કહો એટલે ખ્યાલ.
ઉચકી લઈ આવેલા ત્યારે.
હે.
તમારું ગામ ને બધું બોલો જરા એટલે.
મારું ગામ છે લીંબી. એને જ્યારે લઈ આવ્યા ત્યારે અમે ઉચકી લઈ આવેલા.
હા, ઉચકીને લાવેલા.
લઈ આવેલા અહીંયા. હા.
હા હા, એટલે તો આપણને ખ્યાલ આવે કે ભાઈ તમે કઈ પરિસ્થિતિમાં
બીજી વાર
નહીં નહીં નહીં, બરાબર.
લાવેલા, બરાબર કે નહીં?
હા. હા.
તો તમે ઉચકી લઈને લાવેલા અને હવે કેટલો ટાઈમ થયો?
બે એક અઠવાડિયા થઈ ગયા.
હા, અહીંયા આવેલા તેનું
હા, બે અઠવાડિયા થઈ ગયા.
એ ગઈ રવિવારે, એટલે હમણાં પાસે રવિવાર ગયો.
રવિવારે ગયો એટલે બે રવિવારે
હવે તમને વિપુલભાઈ શું ફરક લાગે?
હવે બહુ ફરક લાગે છે અમને.
બહુ ફરક લાગે.
હા.
તો તમે આપણા બીજા પેશન્ટ માટે શું કહેવા માગો? અહીંયા
બીજા પેશન્ટ મારે તો સેવામાં
સેવામાં કેવું છે, અહીંનું માર્ગદર્શન કેવું છે?
સારું છે.
એકદમ સ્પષ્ટ સારું છે એમ.
સારું છે, બરાબર.
હા.
તો બાબાઈ કેમ છો? સારું છે ને? હવે તે દિવસે બેન કેટલી પરિસ્થિતિ હતી? તમે તમે બધા હાથે આવેલા ને?
અમે નથી આવ્યા.
તમે?
ના નથી.
હા, બીજા કોઈ આવેલા?
આ તો પહેલી વાર.
તમે આવેલા ને?
ના, બે દીકરા આવેલા.
બરોબર છે. તમારું નામ શું?
નોકરિયાભાઈ.
નપરિયાભાઈ.
હા.
હવે તે દિવસને ને આ આ સમય આજે શું ફરક લાગે તમને?
તો બહુ ફરક પડ્યો એમ.
બહુ ફરક પડે. આજે જાતે જ ઉઠાય ઊભા થયા, થઈ ગયા ને?
થઈ ગયા. હા.
તે દિવસે તમે ખોડામાં લઈને આવેલા, અહીંયા ઉચકીને લઈને આવેલા.
હા હા, ઉચકીને ઉચકીને.
એટલે કોઈકને છે ને હજુ બી અધ્ધર મગજના મને કમેન્ટ કરતા છે આવો, તમે તે મૂરખને કહેતો છું તમે રૂબરૂ જ આવીને ચેક કરવાનું, આ કમેન્ટ બમેન્ટ નહીં કરવાનું અહીંયા.
હા. બરાબર. નહીં નહીં નહીં.
એટલે મારે એ બતાવવાનું છે લોકોને, તમે જાગી જાઓ તો હું બી જાગા, તો આપણે સારા થાઉં.
હા હા હા. બરાબર. હા હા.
આવો એકબીજાને તોડી પાડવાથી કોઈ સુખી નથી થવાનું, બરાબર ને ભાઈ?
નહીં નહીં નહીં. સાચી.
ખરી વાત ને? તમે થોડી મહેનત કરો, હું થોડુંક મહેનત કરા, હું તમને થોડુંક અહીંથી કંઈક કરા, તમે થોડુંક પોતે બી કંઈક કરો, તો આપણે સારા થવાના જ છે, બરાબર કે નહીં?
એ
પણ બીજાને ચેક કરવામાં, તપાસ કરવામાં, પેલો કેટલો સાચો છે, શું કરતો છે, એવું કરવા જાઉં ને તો આપણે બહુ પાછળ છે આજે સમાજમાં, બરાબર ને ભાઈ?
હા. બરાબર. હા.
એ
આજે વર્ષોથી આપણે એ જ કાર્ય કરતા આવ્યા છે, એકબીજાને તોડી પાડવાનું, પેલો કેટલો સાચો છે, હું ધતિંગ કરતો છે, હું દવા પાવતો છે.
બરાબર.
જો આવી જો આપણે તપાસ કરવા જાઉં ને તો ભાઈ આપણે કોઈ ઉપર નથી આવવાનું ને આપણે સમાજમાં કોઈ દિવસ સુખી નથી થવાના. પણ આપણે એકબીજાને ટીકા નિંદા છોડીને ભગવાનને સાથે રાખીને, શ્રદ્ધા રાખીને, ચાલ ભાઈ પેલો સારો થયો તો હું બી કંઈક કરું અને હું બી સારો થામ, એ ભાવથી તમે આવો તો સારો થઈ જાઉં. પણ આપણે એની ખામી જોવા જાઉં કે પેલો વૈદ શું કરતો છે, હું પાવતો છે, એ કેટલો સાચો છે, કેવો છે, એ મને તપાસ કરવા આવો તો તમે નહીં સારા થાઓ, બરાબર કે નહીં?
બરાબર બરાબર બરાબર.
એ રીતે આપણને કોઈ સુખી થવાના જ નથી આપણે બેન, ખરી વાત કે નહીં?
હા.
પણ તમે બી થોડીક મહેનત કરો, હું મહેનત કરા તો આપણે સારા થઈશું. કેમ કે મહેનત કર્યા વગર તો કોઈ શક્ય જ નથી, બરાબર કે નહીં?
નહીં નહીં, બરાબર.
એટલે આપણે અહીંયા આવી રીતે ચેક કરવા આવું, કોઈને તપાસ કરવા આવું તો આપણે નહીં સારા થવું.
નહીં.
પણ એના કરતાં પોતે જ શ્રદ્ધા લઈને આપણે બધા જાવીએ ને સારો થવાનો પ્રયત્ન કરીશું તો આ રિઝલ્ટ તમારી સામે જ છે ભાઈ.
બરાબર.
જોયું ને તમે?
જોયું ને, જોયું ને, જોયું ને.
હા, આ રિઝલ્ટ આપણા.
આ ભાઈએ કીધું ને, બે અઠવાડિયા.
રિકવરી આજે આટલી આવી ગઈ.
તો પછી હા
હા, આમ ગણવા જાય તો પચાસ ટકા ઉપર રિકવરી આવી.
રિકવરી આવી ગઈ. વિચાર કરો, હજી તો બીજી જ વાર આવ્યા, ખોડામાં લઈને આવેલા એ લોકો.
ઉચકીને લાવેલા, આજે ખોડામાં જાતે ઉઠ્યો.
હા, જાતે જ ઉઠ્યા. અરે તે દિવસે તો લાખભાઈ તો તમને એમ લાગે કે નહીં બચે તે પરિસ્થિતિ હતી, એવો કનેક્શનમાં લાવેલા એ લોકો.
હા, આવો જ.
કદાચ બચે કે નહીં બચે એ કનેક્શનમાં લઈને આવેલા આ ભાઈને. પણ આજે ભાઈ રૂબરૂ આપણી જોડે ઊભા બી થયા અને આ તમે જોઈ શકો છો, બરાબર ને? તો પછી એટલે આપણે અહીંયા આવે બધા, તમે થોડું સપોર્ટ કરો, સમાજ બી થોડુંક સપોર્ટ કરે અને હું બી તમને થોડુંક સપોર્ટ કરો ને થોડી આપણે શ્રદ્ધા રાખીએ ભગવાન પર તો આપણે સારા થઈ જશું.
હા
પણ અહીંયા આવ્યા પછી આપણે ધાર્મિકતા રાખવી પડશે, એકબીજાને સહકાર આપીશું, એકબીજાને થોડું થોડું મદદરૂપ બધા થઈએ. હું એકલો જ નહીં, આપણે બધા જ, આપણે બધા સમાજે ભેગું થઈને આપણે એકબીજાને સાથ સહકાર આપવાનો છે, બરાબર ને?
હા હા, થઈ
તો આપણે સારા થઈશું. એટલે ખાલી તપાસ જ કરવા આવો ત્યાંથી હું છે ફલાણું છે હું કરતા છે તો એવું બધું અહીંયા નહીં કરવાનું. કેમ કે આ ધર્મશાળા છે, માતાજીનું ધામ છે, હનુમાન દાદાનો આ પ્રસાદ જે બને છે એ કાઢાનો પ્રસાદ છે, આપણે એ પ્રસાદ થઈને આપણે હારા થવાનું છે.
થઈ.
એટલે આપણે બી તમે બી જો જાતે મહેનત તો આપણે બધાએ કરવાની જ છે પોતે બી, તો જ આપણે સારા થાય.
હા,
ખાલી દવાના ભરોસે જ બેસી રહીશું તો નહીં મેળવશે, બરાબર ને?
નહીં મેળવે.
એટલે મેં બી વિડીયો એટલા માટે જ બનાવું કે થોડા તમે બી જાગે, થોડું તમે પ્રયત્ન કરો, હું થોડોક પ્રયત્ન કરું, તો આપણે થોડું ઘણું કંઈક જીવન આપણું બચ્યું છે તો આપણે થોડુંક સુખી જીવીએ, બધા સારી રીતે રહીએ.
હા, થઈ જ.
આપણે તો એ જ બધાની ઈચ્છા હોય ને વિપુલભાઈ, બરાબર ને? તો હવે આજે તમે ખુશ છો? તમારા દાદા દાદા તો જોયું ને તમે રિઝલ્ટ આજે? તો પછી એટલે એ જ આપણે વિડીયોમાં સમાજને આપણે બતાવવાનું હતું. તો મિત્રો તમે જોયું બાબુભાઈ આજે ઊભા છે. બાબુભાઈ થોડું ઘણું ચલાય કે ચાલી જવું?
હજુ ચાલો.
ચાલી જવું. ચાલો સરસ, બહુ સરસ કહેવાય બાબુભાઈ. જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ. ચાલો મિત્રો હવે આપણે વિડીયો સમાપ્ત કરીએ. ઘણા બધા ભક્તો છે, દૂર દૂરથી આવ્યા છે, તો આપણે એની સેવા કરીએ, આગળ વધીએ વિડીયોમાં. તો પાછા ફરીવાર મળીશું આ વિડીયોમાં. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.